આજના આ વિડીયોની અંદર આપણે એક એવી ઔષધીય વનસ્પતિ વિશે જાણીશું જે સરળતાથી બધી જગ્યાએ મળી રહે છે અને આયુર્વેદની અંદર એના અગણિત ઔષધીય ગુણો લખ્યા છે અને એનું નામ છે સરગવાના પત્તા, જેને મોરિંગા લીવ્સ પણ કહેવામાં આવે છે. મિત્રો, સરગવાની સિંગ તો તમે બધાએ જ ખાધી હશે અને એના ગુણ પણ તમે જાણતા જ હશો, પણ સરગવાના પાનના પણ એટલા જ ગુણ હોય છે જે આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. જો તમે આ સરગવાના પાન રેગ્યુલર લેશો તો તમારા બોડીની અંદર ક્યારેય પણ વિટામિનની ખામી નહીં થાય અને તમારે ક્યારે પણ મલ્ટીવિટામિનની ગોળીઓ ખાવાની જરૂર નહીં પડે. સરગવાના પાનને આયુર્વેદમાં અમૃત સમાન કહેવામાં આવ્યું છે, કેમ કે આ પાન એક કે બે નહીં પરંતુ ત્રણસોથી વધારે રોગોને મટાડે છે. સરગવાના પાનની અંદર દૂધમાં રહેલા પ્રોટીન કરતાં બે ગણું વધારે પ્રોટીન છે, કેળા કરતાં સાત ગણું પોટેશિયમ છે, Vitamin A, vitamin C, vitamin B two, vitamin B three, vitamin B six, calcium, magnesium, vitamin E રહેલા છે. આ બધા જ વિટામિન આપણા શરીરને હેલ્ધી રાખવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, એટલે સરગવાને સુપરફૂડ પણ કહેવામાં આવે છે. આગળ વિડીયોમાં આપણે જાણીશું સરગવાના પાનના ફાયદાઓ કયા કયા છે, સરગવાના પાનનો પાવડર ક્યારે અને કેવી રીતે લેવો જોઈએ, સરગવાના પાનનો પાવડર કોણે ન લેવો જોઈએ. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને લાઇક કરો. સરગવાના પાનના ફાયદાઓ. આજે એક બીમારી એવી છે જે ખૂબ જ ઝડપથી ભારતની અંદર ફેલાઈ રહી છે અને એ છે ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીએ આ પાંદડા રોજ લેવા જોઈએ, કેમ કે એની અંદર રહેલું એસ્કોર્બિક એસિડ શરીરની અંદર ઇન્સ્યુલિનના પ્રોડક્શનને વધારે છે અને બ્લડ શુગરને ઓછું કરે છે. સરગવાના પાનના પાંદડા રેગ્યુલર લેવાથી તમારું બ્લડ શુગર હંમેશા નિયંત્રણમાં રહે છે. સરગવાના પાનનો પાવડર જઠર અગ્નિને વધારવાનું કામ કરે છે, ભૂખને વધારે છે, ખાવાનું સારી રીતે પચાવી પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. જ્યારે તમારી પાચન ક્રિયા સારી રીતે કામ કરશે તો તમારું વજન ઝડપથી ઓછું થશે. એટલે જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો તો આ પાવડર તમારે રોજ લેવો જોઈએ. જેમને પેટમાં કીડા એટલે કે કૃમિ છે, સ્પેશિયલી નાના બાળકોને પેટમાં થતા કૃમિની સમસ્યાને દૂર કરે છે આ પાનનો પાવડર. એન્ટીબાયોટિક અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર સરગવાના પાંદડા આપણા પેટ માટે ઘણી રીતે ફાયદાકારક છે. જેમને પેટમાં વારંવાર ગેસ થતો હોય, ગેસના લીધે પેટમાં દુખાવો રહેતો હોય તો એમણે સરગવાના પાનનો બે ચમચી રસ કાઢી એની અંદર કડી સાકર નાખી દરરોજ પીવું જોઈએ. જો તમને બોડીની અંદર કોઈ પણ ભાગમાં દુખાવો રહે છે તો આયુર્વેદ પ્રમાણે આ દુખાવો શરીરની અંદર વાત વધી જવાના કારણે થાય છે. સરગવાના પાન આ વાતને ઓછો કરી દુખાવાને દૂર કરે છે. જો તમને સંધિવા, સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો રહેતો હોય, સાંધામાં સોજો રહેતો હોય તો આ સરગવાના પાનનો પાવડર તમે લઈ શકો છો. તમે આ પાનની પેસ્ટ બનાવી પેસ્ટને દુખાવા ઉપર પણ લગાવી શકો છો, તમને ખૂબ જ રાહત મળશે. સરગવાના પાનનો પાવડર હૃદય માટે એક ઉત્તમ ઔષધિ છે. સરગવાના પાનનો પાવડર હૃદયની કાર્યક્ષમતાને વધારવાનું કામ કરે છે, હૃદયને બળ આપે છે. જેમનું બ્લડ પ્રેશર લો થઈ જતું હોય એને વધારવાનું કામ કરે છે. જેમના શરીરમાં કોલેસ્ટ્રોલ વધારે છે અને કોલેસ્ટ્રોલ વધી જવાથી જેમનું બ્લડ પ્રેશર વધારે રહેતું હોય એમનું બ્લડ પ્રેશર લો કરવાનું કામ કરે છે. તો આ રીતે આ પાવડર બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં તમારી ખૂબ જ મદદ કરશે. મહિલાઓ માટે તો સરગવાના પાનનો પાવડર એક ઉત્તમ ઔષધિ છે. પીરિયડ સમયે જે મહિલાઓને અસહ્ય દુખાવો થતો હોય, પીરિયડ સમયસર નથી આવતા, પીરિયડ દરમિયાન બ્લડ ફ્લો વધારે થાય છે, ગર્ભાશયની અંદર ગાંઠ થઈ ગઈ છે અથવા પીસીઓડીની તકલીફ છે, તો આ બધી સમસ્યાને દૂર કરે છે સરગવાનો પાનનો પાવડર. જે લોકોને વાત અને કફ શરીરમાં વધી જવાથી સ્કિનની પ્રોબ્લેમ થતી હોય, ચર્મરોગ છે, સ્કિનની ઉપર ખજવાળ આવે છે, જેમને પસીનો બિલકુલ નથી થતો, તો એમના માટે ફાયદો કરે છે આ પાન. આ પાવડર લેવાથી શરીરની અંદરથી પસીનો થઈ અશુદ્ધિઓ એટલે કે ઝેરી કચરાને બહાર કાઢે છે. જ્યારે શરીરનો ઝેરી કચરો બહાર નીકળશે એટલે ઓટોમેટિકલી ત્વચાની જેટલી પણ પ્રોબ્લેમ છે એ દૂર થશે. સરગવાના પાંદડા ઘાને રૂઝવવામાં પણ ખૂબ જ મદદ કરે છે. ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે, શરીરને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે, કેમ કે આ પાંદડાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી રહેલું છે. સરગવાના પાનની અંદર વિટામિન ડી હોય છે, જે શરીરની ડાયજેશન સિસ્ટમને સ્ટ્રોંગ બનાવે છે, ફેટને બોડીની અંદર જમા થવા દેતું નથી અને ફેટને એનર્જીમાં કન્વર્ટ કરી દે છે. સરગવાના પાંદડા ખાવાથી તમારી વાળ ખરવાની જે પ્રોબ્લેમ છે એ પણ દૂર થશે. આ પાંદડામાં અમાઇનો એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા બોડીની અંદર સેલનું નિર્માણ કરે છે, વાળના ફોલિકલને એક્ટિવેટ કરી વાળને ખરતા રોકે છે. સરગવાના પાંદડા પ્રોટીન, કેલ્શિયમ, આયર્ન અને અન્ય વિટામિનથી ભરપૂર છે, જે શરીરની અંદર મસલ્સ એટલે કે માંસનું નિર્માણ કરી શરીરને હેલ્ધી બનાવે છે. સરગવાના પાંદડા લેવાથી તમારા શરીરની અંદર જેટલા પણ ઝેરી તત્વો હોય છે એ બહાર નીકળે છે. સરગવાનો પાવડર ક્યારે અને કેવી રીતે લેવો? મિત્રો, આ પાવડરની સૌથી સારી વાત એ છે કે તમે એને કોઈ પણ સમયે લઈ શકો છો. જો તમારી આજુબાજુ સરગવાનું ઝાડ છે તો એના પાંદડાને ડાયરેક્ટ તોડી કાચા જ ખાઈ લો અથવા તો એનો જ્યુસ બનાવી બેથી ત્રણ ચમચી પી લો. તમે આ પાંદડાને ચટણીની અંદર નાખીને પણ ખાઈ શકો છો. બપોરે છાશની અંદર અડધી ચમચી આ પાવડરને નાખીને પી શકાય છે. આ પાંદડાના પાવડરને અડધી ચમચી પાણીની અંદર નાખી દિવસમાં કોઈ પણ ટાઈમ પર તમે પી શકો છો. જો તમે સવારે ખાલી પેટ આ પાવડર લેશો તો એનો ફાયદો તમારા બોડીને ઝડપથી મળશે. આ પાવડરને તમે દાળ, શાક અને સૂપની ઉપર ધાણાની જેમ છાંટીને પણ લઈ શકો છો.
સરગવાના પાંદડાની કેપ્સ્યુલ પણ મળે છે, જે તમે લઈ શકો છો. સરગવાના પાનનો પાવડર કોણે ન લેવો? જો તમને પિત્તની તકલીફ રહેતી હોય અને પિત્તના કારણે બોડીની અંદર બળતરા થાય છે, શરીરમાં ગરમી વધી જતી હોય તો તમારે સરગવાના પાનનું સેવન ન કરવું જોઈએ, કેમ કે સરગવાની તાસીર ગરમ છે, પિત્તના દોષોને વધારવાનું કામ કરે છે, શરીરમાં બળતરા ઉત્પન્ન કરે છે. એટલે જો આ પાવડર લીધા બાદ તમને આ પ્રકારની કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમારે આ પાનનું સેવન નથી કરવાનું. જો તમે આ પહેલાં સરગવાના પાંદડા નથી ખાધા તો શરીરને આવશ્યક વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ આપવા માટે આજથી જ આ પાંદડાનું લેવાનું શરૂ કરી દો.